વડનગર નગરપાલિકામાં ચૂંટણીમાં રૂપિયાથી મત ખરીદવાનો મામલો. વોર્ડ નંબર સાતમાં મત ખરીદવા રૂપિયાની ઓફર આપતો વિડીયો વાયરલ થવાનો મામલો. આ મામલે અપક્ષ ઉમેદવાર રામચંદ્ર મહારાજે ચૂંટણી પંચને લેખિત ફરિયાદ કરી. મત માટે પ્રલોભન આપવું એ લોકશાહીમાં આદર્શ આચાર સંહિતાના ભંગ સમાન કહી શકાય. આચાર સંહિતા લાગુ પડ્યા પછી ચૂંટણી પડઘમ શાંત થયા બાદ મંદિરમાં બસોથી વધુ દેવી પૂજકો સાથે મિટિંગ યોજવામાં આવી હતી.
આપણે સરકારી ચૂંટણી પંચને જે નિયમ કરેલા છે કે પાંચ વાગ્યા સુધી જ આપણે જાહેર મિટિંગ કરી શકીએ, પણ અહીંયા એક લોકશાહીનો જે નિયમ છે, જે ચૂંટણી પંચનો, એ એનું ઉલ્લંઘન કરવામાં આવેલું હતું. સોથી બસોથી ઉપર વ્યક્તિઓ ત્યાં દેવી પૂજક સમાજના હાજર હતા અને અલગ અલગ જે વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર સાતના દેવી પૂજક સમાજ સાથે વોર્ડ નંબર ત્રણના ભાજપના ઉમેદવારો અને વોર્ડ નંબર સાતના ઉમેદવાર સહિત આખી ભાજપની ટીમ ત્યાં હાજર હતી અને કેવલ એક ચૂંટણીના મતદાતાઓને લલચાવવાનો એક નજીવો પ્રયાસ કર્યો હતો. અને
કોણ હતું આમાં આગેવાની? ભાજપના કયા મોટા નેતા ત્યાં હાજર હતા?
એ કોષાધ્યક્ષ સાથેના તમામ જે જિલ્લાની ટીમ હતી એ સાથેના બધા નેતાઓ હતા અને જે બિનહરીફ ચૂંટાઈને આવેલા છે એ પણ જે નેતા એ જે પણ ઉમેદવારો પણ હતા, બરોબર. પણ કહેવાનો એક ભાવાર્થ છે કે નિયમ દરેક પક્ષ માટે એક જ હોવો જોઈએ, બરોબર.
સાતના અને ત્રણના બધા દેવી પૂજક એમની એક મંદિરની અંદર ભવ્ય મિટિંગ કરેલી અને એમાં કોષાધ્યક્ષ શ્રી કમલભાઈ પટેલ હતા, એની સાથે બધા અનેક કાર્યકરો ભાજપના હતા અને એમને જે આ મિટિંગ જાહેરમાં કરી એ ચૂંટણી પંચના નિયમ મુજબ ભંગ કરવી જોઈએ. એનો નિયમ પ્રમાણે એમને ખરેખર એમની સાથે સજા મળવી જોઈએ.
આ વિડીયોમાં પૈસા આપવાની વાત આવી રહી છે, શું કહેશો એ બાબતે?
પૈસા આપવાની એટલે એમને સોદો કર્યો છે પૈસાનો કે ભાઈ તમે મંદિરમાં લાખ રૂપિયા અમે આપીશું, બરાબર. એ રીતના પૈસાની લેવડ દેવડ તો થઈ નથી, પણ આવું બોલ્યા હતા.
એટલે શેનો સોદો કરવામાં આવ્યો છે અને શેના માટે સોદો કરવામાં
પૈસા માટે જ લે, ચૂંટણી માટે જ, ચૂંટણી લક્ષી માટે જ એમણે સોદો કર્યો હતો અને કે અમે મંદિરમાં તમે એમને મત નહીં આપો તો પછી જોવા છતાં પણ આપણે નિયમોનો ભંગ કર્યો છે, એના માટેનો ઘટતી કાર્યવાહી થાય એવી મારી નમ્ર વિનંતી છે.
એટલે આપણે કોની સામે કાર્યવાહી કરવા માટે ચૂંટણી પંચને રજૂઆત?
આપણે ચૂંટણી પંચમાં કાર્યકરો જે ભાજપના હતા એને એમને વચ્ચોવચ્ચ મંદિરમાં બેસાડી અને આ લોકોનો સોગંદ લેવરાયા અને અંદર નાણાકીય વિભાગની લેવડ દેવડ માટે એ લોકોએ બધી બોછોડ કરી અને માતાજીની જય બોલાવી.